ચરણમાંથી આશીર્વાદ લઈ રાજભવનની અંદર આવે. મા મેણાદેને સઘળી વાત કરે. ભગવાન શિવના ચરણમાં અજમલજી મહારાજ જવાની તૈયારી કરે. એ પહેલા આપને એક ચોખવટ કરી દઉં કે રામા મંડળમાં અજમલજી મહારાજ તપ કરવા જાય એ પહેલા સગુણાના લગ્ન બતાવે. રામદેવ કથામાં રામદેવજી મહારાજ આવ્યા પછી લગ્ન થાય, એટલે તમને કાંઈ શંકા ન રહે કે બાપુ લગ્ન ભૂલી ગયા કે શું એમ. એટલે આ બધી ચોખવટ કરી દઉં. રામા મંડળને એક રાતમાં બધું પૂરું કરવાનું હોય એટલે રામા મંડળમાં અમુક વસ્તુ આવે એ મારે કથામાં ન આવે, અને કથામાં આવે એ પાછું એમાં ન આવે. રામદેવજી મહારાજ આવ્યા પછી બે બહેનોના વિવાહ થાય છે, મારે કથામાં એવું બતાવે છે. અને રમવાવાળા રામા મંડળમાં પહેલા લગ્ન બતાવે છે. ઠીક છે, એની ભગવાનની લીલા એ ગાય છે, એમને પણ વંદન. રામા મંડળમાં કાંઈ ખોટું હોતું નથી અને કથામાં કાંઈ ખોટું હોતું નથી. અજમલજી મહારાજ મેણાદેની પાસેથી રજા લઈ શિવના ચરણમાં જવાની તૈયારી કરે. તમે જુઓ, રામકથા શરૂ થાય ને તો એમાં શિવ કથા પહેલા આવે. શ્રીમદ ભાગવતની કથા જુઓ ને તો એમાં શિવ કથા પહેલા આવે. દેવી પુરાણની કથા જુઓ તો એમાં શિવ કથા પહેલી આવે. રામદેવ કથામાં શિવ કથા પહેલી આવે છે. દરેક શાસ્ત્રો, દરેક પુરાણોની માલપા શિવનું ચરિત્ર આવે છે. પછી ન માનતા હોય તો એક વાત અલગ છે. એક આખો પંથ એવો છે કે માલપા શિવને કાંઈ કોઈ ગણતા જ નથી. કપડાં શીવડાવવા જવું એમ ન કે કપડાં ઘડાવા જવું એમ કે, કારણ કે માલપા શિવનું નામ આવે. આખો એક પંથ એવો છે કે જે હોય તે, બાકી શિવ વગર આ જીવનું કલ્યાણ થતું નથી. શિવ તત્વ જ્યાં સુધી ન સમજાય ત્યાં સુધી રામને કે કૃષ્ણને કે રામદેવને આપણે જાણી શકીએ નહીં. કારણ કે એ નામનો જપ કરનાર કોઈ હોય તો એ છે ભગવાન શિવ. શિવનું એક નામ કલ્યાણ કરે છે. આખા જગતનું હિત કરનારું તત્વ કોઈ હોય તો એ છે શિવ તત્વ. જીવ અને શિવનો સંબંધ છે. કબીર કહે છે, સતનામ સાહેબ, નેમ જગાવે પ્રેમ કો, નેમ જગાવે પ્રેમ કો, પ્રેમ જગાવે સુરતા, સુરતા જગાવે આ જીવ કો, અન પછી જીવ જગાવે
શિવ કો, નેમ જગાવે પ્રેમ કો.
જગાવે પ્રેમ. સતનામ સાહેબ કબીર કહે છે, શિવ જાગી જાય, જીવનું કલ્યાણ કરનારું કોઈ પરમ સાધન હોય તો એ છે ભગવાન શિવ. એ ક્યાંય જુદા છે જ નહીં. ઉમા કહું મેં અનુભવ પના, ઉમા કહું મેં
યુ મેં અનુભવ અપના, સત
અનુભવ સતહરિ ભજન
જગત સબ સપના, યુ કહું મેં
જગત સબ સપ, ઉમા કહું અનુભવ. આ એક જ વ્યક્તિ એવો નીકળ્યો છે કે મારા અનુભવ કહું છું કે રામ નામ સિવાય આ જગતમાં ઉદ્ધાર નથી.
અપના.
ભગવાન શિવ કહે છે ભજન સિવાય ઉદ્ધાર નથી. ખૂબ ભજન કરો, ખૂબ ભજન કરો. શિવજી અખંડ રામ તત્વને જાણે છે, શિવ અખંડ કૃષ્ણ તત્વને જાણે. ઈ જ રામ, ઈ જ રણછોડ, ઈ જ રામદેવ. તુલા રાશિ રામ, રણછોડ અને રામદેવ, ઈનો ઈ જ દેવતા છે. અવતારના ઠેકાણા બદલ્યા, બાકી નામ તો એનું છે. અને આ રામદેવજી મહારાજમાં તો ચાર નામ બન્યા, ચાર અક્ષર બન્યા. એક બે અક્ષરનું નામ રામ, એક અઢી અક્ષર, અડધો અક્ષર વધ્યો કૃષ્ણ. અને બાર બીજના ધણી અવતાર લીધો ને તો ચારે વેદને હારે લઈને આવ્યો, એટલે એના ચાર નામ પડ્યા રામદેવ. આ ચાર વેદનો નિચોડ છે. આ પાઠ છે એ ચાર વેદ છે, ચાર વેદ.
રામદેવજી મહારાજ અવતાર જે લે છે એ વેદના માર્ગે હાલે છે. એને પંથ નોખો નથી બનાવ્યો, એને ધર્મ જુદો નથી કર્યો. જે મૂળ ધર્મ હતો, વૈદિક જે ધર્મ હતો, સત્ય જે ધર્મ હતો, સનાતન જે ધર્મ હતો, એ ધર્મના રામદેવજી મહારાજ અનુયાયી બન્યા છે. એ ધર્મને વર્યા હતા. આ વેદનો ધર્મ છે. આ થોડો કઈ આમ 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 હાથે લઈને નીકળ્યા છે, ના, જાણે સાક્ષાત શિવે આ ધર્મ ગાયો. શિવ અને શક્તિએ બનાવેલો આ પંથ છે. અને શિવ અને શક્તિએ જે પંથ બનાવ્યો હોય ને એ પંથ ઉપર હાલે ને એ જીવનું કલ્યાણ જ થાય, એમાં કોઈ દી અકલ્યાણ થાય નહીં. કારણ કે આ શિવનો માર્ગ. આખી દરેક કથાનું ઉદ્ગમ સ્થાન ગણો, દરેક કથાનું સર્જન કરનાર હોય તો એ છે ભગવાન શિવ. કથાને પચાવી જાણે છે. એકલા ગાવાવાળા નથી, એકલા વક્તા નથી, શિવ કથા પણ સાંભળે છે, સત્સંગ સાંભળે છે, નિજ કથા સાંભળે છે, બીજ કથા સાંભળે છે. અગસ્ત્ય ઋષિના આશ્રમમાં ભગવાન રામ કથા સાંભળવા માટે ગયો, ભવાનીને હારે લઈ. કથા એકલી ગાવી મેં મારી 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 જિંદગીમાં મેં ઘણાની કથાઓ સાંભળી. હું ચૂપચાપ બેસી જતો, કોઈને ખબર ન પડે. આમ છેલ્લે બેસતો, આમ ખબર પડે કે radhekrishna બાપુ આવ્યા છે તો પાસે બોલાવે ને હાર પહેરાવે ને. નહીં, હું આમ છેલ્લે બેસતો, સામે બેહીને મજા આવતી કથા સાંભળીને પછી એને કહું કે હું તારી કથામાં આવ્યો હતો. બોલે બાપુ તમે મને કીધું હોત તો હું તમારું અરે સન્માન શું કરે? માન અને સન્માન, હરખ અને શોકની જેને આવે ની હેડકી પાનબાઈ. માન અને અપમાન શું? ભગવાન શિવને ક્યાં શમશાનમાં બેહારો તોય ભલે, અને પછી હિમાલયની ગુફામાં બેઠો હોય તોય ભલે, એના ભજનમાં કાંઈ ફારફેર ન થાય. એટલે શિવ એ એક સાધન છે. શિવ પુરાણમાં તો ત્યાં સુધી લખે કે કોઈ પણ જાતના દોષ લાગ્યા હોય, અજાણતા પાપ દૂષિત કર્મ થઈ ગયા હોય અને એ દોષમાંથી મુક્તિ જો મેળવવી હોય તો શિવના નામનો જપ કરવો, એટલે એમાંથી મુક્તિ મળે છે. આવું શિવ પુરાણમાં લખે છે.
દોષને હરનારું કોઈ સાધન હોય તો શિવ છે, અને શિવ કૃપા કરે તો ભક્તિ મળે. બહુ સમજવા જેવી વાત છે આ નિજાર પંથની વાત. જ્યાં સુધી શિવ કૃપા ન કરે ત્યાં સુધી ભક્તિનું ઝરણું ફૂટે નહીં. ભક્તિ બે જણા આપે, કાં તો શિવ કૃપા કરે તો ભક્તિ મળે અને કાં તો કોઈ સંત કૃપા કરે તો ભક્તિ મળે. આ બે જગ્યાએથી ભક્તિ મળે. અને એક ત્રીજું સાધન, કાં તો પૂર્વના પુણ્યનો ઢગલો થાય તો ભક્તિ મળે. પુણ્ય પુંજ બિનુ મિલહી નહીં સંતા. નથી કહેતા અમારી કમાણી છે. સતી તોરલ કહે છે જાડેજા ને જાડેજા, આપણી કમાણી વગેરે આપણે પાર ન પામી. હા, કોકની કમાણીએ કાંઈ આપણે હલાય નહીં. હું જે કમાણી કરો એ મારી, તમે જે કરો એ તમારી. બેંકમાં આપણા જ બાપા નોકરી કરતા હોય કે આપણો ભાઈ નોકરી કરતો હોય અને બેંક મેનેજર હોય તો આપણે ગમે એવા સંબંધ હોય તો એની પાસે જઈને કહી કે ભાઈ તું રોજ આ કરોડો રૂપિયા ગણે છો તો આમાંથી 5,000 દે ને, તો એ તરત આપણું ખાતું જોવે કે એમ કે ભાઈ તારા ખાતામાં છે નહીં, મારે ન અપાય. બોલે તું મારો ભાઈ છો, બોલે એ ભાઈ હોય તો ઘરે, આમાંથી ન અપાય, આમાં આપું ને તો મારી બેડીયું બંધાઈ જાય. હા, મારા હાથમાં હાથ કડી આપે મળે. આપણા હગા નોકરી કરતા હોય તો આપે, આપણું જમા જ નથી શું આપે? ઝીરો બેલેન્સ છે, કાંઈ પૂર્યું જ નથી. હા, એને કમાણી કહે છે. આપણી કમાણી વગર આપણે શું કરીએ? આપણે ભજન તો આપણે કરવું પડે, સત્સંગ તો આપણે કરવો પડે, નામ તો આપણે લેવું પડે. કોક નામ લે ને આપણું ભલું થાય. નારે આપણને ભૂખ લાગે તો આપણે જ રોટલી ખવાય, નકર આ અમારા ગોરદાદા 8 રોટલી 10 રોટલી ખાય તો હું મારી ભૂખ મટે? એ નાનો એવો છે, આમ બેઠી થડીને બઠિયા કાન ને ટૂંકી ગરદન. હા, એના પગ તમે જોજો હાલે તારે. હા, એના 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 લટકા તમે જોજો. તો ઈ ખાઈને કાંઈ મારી ભૂખ મટે? મને ભૂખ લાગી હોય તો મારે અમારો હરભુજી બતાવે છે, એ જીરે બાપજી એ વિનાની મારી ભૂખ નહીં ભાંગે.
રે બાપજી મક્કા મદીના મકરાણા ઘોડા, આવતા મેં દીઠા અસવાર રામા, આવતા મેં દીઠા અસવાર.
ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે,
સમરણ વિના મારી તલબ ન જાય રામા, સમરણ વિના મારી તલબ ન જાય. જીરે બાપજી
સમરણ વિના મારી તલપ ન જાય રામા, સમરણ વિના મારી
સમરણ વિના મારી તલબ ન જાય રામા, સમરણ વિના મારી તલબ ન જાય રામા, સમરણ વિના મારી તલબ ન જાય.
સમરણ વિના અથવા તો જુદાપણું ક્યાંય છે નહીં. રામ, કૃષ્ણ, શિવ, વલ્લભ ભટ્ટ થયા. વલ્લભ ભટ્ટ માં બહુચરની ઉપાસના કરનારા સુવાળમાં એને એકમથી શરૂ કરીને આરતી પૂનમ સુધી ગાય. જો કે પછી શિવાનંદ સ્વામીએ લખી પહેલી આરતી તો વલ્લભ ભટ્ટે લખેલી છે. એમાં છેલ્લી કડીમાં બતાવે છે, એ બે એક સ્વરૂપ, એમાં અંતર નવ ધરતા, એમાં અંતર નવ ધરતા, પછી ભોળા ભૂદરને ભજતા, ભોળા ભૂદરને ભજતા, પછી ભવસાગર તરશો. ઓમ જયો જયો મા જગદંબે. હવે તમે જુઓ, માતાજી દરેક માની પાસેથી બધી વસ્તુ માંગણી કરી, 64 જોગણી આવી ગઈ આમાં. એકમે એક સ્વરૂપના બારસે બાળા રૂપ, બહુસરી અંબામાં, સપ્તમે સપ્ત પતાળ, સંધ્યા સાવિત્રી, ગૌ ગંગા, ગાયત્રી, ગૌરી, ગીતા, આ બધી જોગમાયાઓ આવી ગઈ. પણ છેલ્લે એને માંગણી કોની પાસે કરી? કોને કીધું? ભોળા ભૂદરને ભજતા, પછી ભવસાગર તરશો.
ઓમ જયો જયો મા જગદંબ. આમાં કોઈ જુદા છે જ નહીં. તમે આમ ઝીણી નજરેથી જોવો ને તો રામ is Shiv છે ને શિવ is Ram છે. જેનું જે ભજન કરે ને એમાં જુદાપણું ન હોય. રામ શિવનું ભજન કરે અને શિવ રામનું ભજન કરે તો રામ ઈ શિવ બની જાય ને શિવ ઈ રામ બની જાય. મીરાએ કૃષ્ણનું ભજન કર્યું તો મીરાની ક્યાંય મૂર્તિ કે મીરાના ક્યાંય મંદિર નથી. હા, પછી એક આપણી શ્રદ્ધા હોય ને મીરાના મંદિર બનાવીને મીરાની ચરણ પાદુકા પધરાવી, એક વાત અલગ. બાકી મીરાનું ક્યાંય મંદિર નથી. મીરા કૃષ્ણને ભજતી હતી અને દ્વારકામાં ગઈ અને દરવાજા ઉઘડ્યા, મંદિરના દ્વાર ખુલ્યા અને મીરા દ્વારકાના મંદિરમાં ગઈ ગઈ. આજનો દિન કાલની ઘડી ક્યાં ગઈ હજી કોઈને ખબર નથી. કારણ કે કૃષ્ણની માલપા હમાય. તમે જેનું ભજન કરો ને એના જેવા તમે બનવા માંડો, એના લક્ષણો તમારામાં આવવા માંડે. એટલે બે કાંઈ થવાના નથી. રામ શિવનું ભજન કરે તો ભગવાન રામ શિવ જેવો બનવા માંડે અને શિવ રામનું સ્મરણ કરે તો ભગવાન શિવ રામ બની જાય છે. એટલે એ બે એક સ્વરૂપ છે, જુદા નથી.